નંબર 1 ઉપર મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. આપણી ચેનલ ઉપર વેચવા, તાત્કાલિક વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટિકટોક કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં નવા ટાયર છે, રિમોટ ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine line powerful, cell star, નવી છત્રી, લુકો સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2016નું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 3,40,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળે છે વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247225950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરી દો. ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.